નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરેન્દ્રનગરની વિહાના હોસ્પિટલમાં એલોપેથિક સારવાર કરતા બે હોમિયોપેથિક ડોક્ટર ઝડપાયા. નિયમોનું ઉલ્લંઘન કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બંને ડોક્ટરો સામે કાર્યવાહી. બંને ડોક્ટરો એસોસિએટ ફિઝિશિયન અને ફિઝિશિયન દર્શાવી એલોપેથી સારવાર કરતા હતા. ડોક્ટર અભિષેક ગોહિલ પાસે બીએચએમએસસીની ડિગ્રી, ડોક્ટર આશીષ કાંજિયાની ડિગ્રી સામે સવાલ. સુરેન્દ્રનગરની વિહાના હોસ્પિટલમાં ડિગ્રી વગર એલોપેથીની પ્રેક્ટિસ કરતા બે ડોક્ટર ઝડપાયા છે. બી ડિવિઝન પોલીસે તાલુકા health officer, urban health officer, Ayush medical pharmacist સહિતની ટીમના ચેકિંગ બંનેની ડોક્ટરની ડિગ્રીમાં ગેરરીતિ ઝડપાઈ હતી, તેમજ લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોવાનું સામે આવ્યું હતું. તંત્રની ટીમે બંને ડોક્ટરો સામે કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત વિહાના હોસ્પિટલમાં સારવાર કરતા ડોક્ટર આશીષ કાંજિયા, જેઓ પોતે એમબીબીએસ હોવાનું જણાવે છે, પરંતુ તેમના રજિસ્ટ્રેશન નંબર પરથી નેશનલ મેડિકલ કમિશનની વેબસાઇટ પરથી તપાસ કરતા આ રજિસ્ટ્રેશન નંબર પર તેઓનું નામ જણાઈ આવતું નથી. આથી તેમની એમબીબીએસ ડિગ્રી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. ડિગ્રી વગરના ડોક્ટરો અનેક હોસ્પિટલમાં આપતા સારવાર આપતા હોવાની ચર્ચા. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં ઉપરાંત જિલ્લા, ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ અનેક ખાનગી હોસ્પિટલોમાં તબીબી ડિગ્રી વગર અથવા હોમિયોપેથી કે સામાન્ય ડિગ્રી સાથેના ડોક્ટરો દ્વારા દર્દીઓની સારવાર કરી આરોગ્ય સાથે ચેડા કરતા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે.